વિદ્યાર્થી મિત્રો, જો વિડીયો ઝાંખો દેખાતો હોય તો સેટિંગમાં જઈને ક્વોલિટીમાં જઈને હાયર પિક્ચર ક્વોલિટી અથવા સાતસો વીસ પિક્સલ ઉપર ક્લિક કરી નાખવાનું, એટલે તમારો વિડીયો એકદમ ક્લીન દેખાશે.
હેલો વિદ્યાર્થી મિત્રો, welcome to YouTube channel D solution. આજે આપણે જોવાનું છે ધોરણ સાતમાં computer ની ડિજિટલ લીડરની આઈડિયલ સ્વાધ્યાય પોથીમાં સત્ર બેનો સાતમો પાઠ છે સોશિયલ નેટવર્કિંગ. એ આજે આપણે જોવાનું છે. વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને તમારા બીજા ફ્રેન્ડ હોય તો એને પણ વોટ્સઅપ દ્વારા જરૂરથી જરૂર આપણે વિડીયોની લિંક શેર કરી શકો છો. વધારે વિડીયો જોવા હોય તો પ્લેલિસ્ટમાં જઈને પણ તમે જોઈ શકશો. ચાલો હવે તો આપણે પાઠની શરૂઆત કરીએ. પાઠ નંબર છે સાત, સોશિયલ નેટવર્કિંગ. અહીંયા તમને બધી પાઠની સમજૂતી બધી આપેલી છે. આપણે ડાયરેક્ટ એના સ્વાધ્યાય જોશું. ચાલો, સૌથી પહેલાં આવે છે ખાલી જગ્યા પૂરો. ચાલો, એમાં પેલું છે સોશિયલ નેટવર્કિંગ યુઝરને ઓનલાઈન પ્લેટફોર્મ પૂરું પાડે છે. પછી બીજું છે ફેસબુક એ સોશિયલ નેટવર્કિંગ વેબસાઇટના વપરાશકર્તા યુઝર છે. પછી ત્રીજું છે વપરાશકર્તાને વ્યક્તિગત નેટવર્કમાં રહીને પોતાના વિચારો, પ્રવૃત્તિ, ઇવેન્ટ્સ અને રુચિ શેર કરવાની મંજૂરી બ્લોગ સાઇટ આપે છે. પછી આગળ આવે છે ચોથું, ફોરમ હંમેશા સામાન્ય થ્રેડની આગળ જ દેખાય છે, ઘણીવાર પોતાના જ વિભાગમાં દેખાય છે. પછી પાંચમું છે ફોરમ એકસાથે ઘણી પોસ્ટ સમાવી શકે છે, તે સમાન સભ્યોની બહુવિધ પોસ્ટ પણ હોઈ શકે. પછી છઠ્ઠું, બે હજાર ચૌદમાં ફેસબુકે વોટ્સઅપ ખરીદી લીધું હતું. પછી આગળ આવે છે મને ઓળખો. ચાલો, એમાં પેલું છે હું પોસ્ટનો સંગ્રહ છું જે સામાન્ય રીતે સૌથી જૂનીથી નવીનતમ સુધી પ્રદર્શિત થાય છે, તો એને કહેવાય બ્લોગ. પછી બીજું છે હું કોઈપણ ઓનલાઈન વ્યવસાય માટે મદદરૂપ બની શકું, કન્ટેન્ટને વાંચવા અને ચર્ચામાં ભાગરૂપ બની પ્રવૃત્ત પણ થઈ શકું છું, તો એને કહેવાય ફોરમ. પછી ત્રીજું, હું એવી વ્યક્તિ છું જે બ્લોગની માલિકી ધરાવે છે અને બ્લોગને ચલાવે છે, તો એને કહેવાય બ્લોગર. પછી આગળ આવે છે નીચેના પ્રશ્નોના જવાબ આપો. એમાં પેલું છે બ્લોગ શું છે અને બ્લોગર કોણ છે? તો કે બ્લોગ એટલે કે ઉપયોગકર્તા દ્વારા કોઈ ચોક્કસ વિષય વિશેની વર્ણનાત્મક માહિતી. બ્લોગર એવી વ્યક્તિ છે કે જે બ્લોગનું સંચાલન કરે છે. પછી બીજું છે ઓનલાઈન ગ્રુપમાં વાતચીત કરવા માટે કઈ વેબસાઇટ લોકપ્રિય છે? તો કે ઓનલાઈન ગ્રુપમાં વાતચીત કરવા માટે ફોરમ વેબસાઇટ લોકપ્રિય છે. પછી ત્રીજું છે સોશિયલ નેટવર્કિંગ શું છે? તો કે સોશિયલ નેટવર્કિંગ એ મિત્રો, કુટુંબીજનો, સહપાઠીઓ અને ગ્રાહક સાથે જોડાણ બનાવવા માટેનો ઇન્ટરનેટ પર આધારિત સોશિયલ મીડિયાનો પ્રોગ્રામ છે. પછી ચોથું છે લોકો બ્લોગ શા માટે લખે છે? તો કે કેટલાક લોકો બ્લોગ શોખ માટે લખે છે, તો કેટલાક લોકો બ્લોગ પૈસા કમાવા માટે પણ લખે છે.
ચાલો, અહીંયા તમારો આ સાતમો પાઠ થાય છે પૂરો. વીડિયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરજો અને બીજા મિત્રોને પણ જરૂરથી જરૂર આપણા વિડીયોની લિંક શેર તમે કરી શકો છો વોટ્સઅપમાં. વધારે વીડિયો જોવા હોય નોખા નોખા ધોરણના, નોખા નોખા વિષયના, તો તમે ત્યાંથી પણ પ્લેલિસ્ટમાં જઈને જોઈ શકશો. ચાલો, તો વળી પાછા મળશું નવા વિડીયોમાં. ત્યાં સુધી જોતા રહો આપણી ચેનલ d solution.